ઓમ નમઃ શિવાય મિત્રો તમારા બધાનું મારી ચેનલ પર સ્વાગત છે આજે આપણે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગનો સાચો ક્રમ અને તેની સાથે જોડાયેલી વાતો એટલે કે બાર જ્યોતિર્લિંગોની કથા વિશે વાત કરીશું જ્યોતિર્લિંગ એટલે કે જ્યોતિનું બિંદુ ભગવાન શંકર આ પૃથ્વી પર બાર સ્થળો પર સ્વયંભુ પ્રકટ થયા છે આ બાર સ્થળોને જ્યોતિર્લિંગની સંજ્ઞા આપવામાં આવી છે આ બાર જ્યોતિર્લિંગના નામ છે સોમનાથ નાગેશ્વર મહાકાલ મલ્લિકાર્જુન ભીમશંકર કેદારનાથ વિશ્વનાથ ત્રમકેશ્વર ધ્રુણેશ્વર રામેશ્વર અને વેદનાથ તો ચાલો જાણીએ બાર જ્યોતિર્લિંગોની કથા સોમનાથ સૌરાષ્ટ્ર ગુજરાતમાં આવેલું આ સૌથી જૂનું અને મહત્વપૂર્ણ જ્યોતિર્લિંગ છે આ જ્યોતિર્લિંગનું વર્ણન ઋગ્વેદમાં પણ છે સોમનાથ મંદિર વિશે એવું કહેવામાં આવે છે કે સૌથી પહેલા આ મંદિરનું નિર્માણ ચંદ્રદેવે સોનાથી કરાવ્યું હતું ત્યારબાદ રાવણે ચાંદીથી કરાવ્યું હતું રાવણ બાદ ભગવાન શ્રી કૃષ્ણએ ચંદનની લાકડીઓથી કરાવ્યું હતું અને ત્યારબાદ ભીમદેવે પથ્થરથી એનું નિર્માણ કરાવ્યું હતું સોમનાથ મંદિર પર છ વખત આક્રમણકારીઓએ હુમલો કર્યો હતો દરેક વખતે આ મંદિરનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું મંદિરના વર્તમાન ભવન અને પરિસરનું નિર્માણ શ્રી સોમનાથ ટ્રસ્ટે કરાવ્યું છે આ સન ઓગણીસસો પંચાણુંમાં રાષ્ટ્રને સમર્પિત કરાયું હતું સોમનાથનું મંદિર એ વાતની સાક્ષી પૂરે છે કે સર્જનકર્તાની શક્તિ હંમેશા વિનાશ કરતાથી વધુ હોય છે દર્શન મહાત્મ્ય પ્રભા ક્ષેત્ર તરીકે ઓળખાતા આ સ્થળે શિવજીએ ચંદ્રદેવ અથવા સોમરાજાના રાજાના ક્ષય રોગનું નિવારણ કર્યું હતું આમ સોમનાથનું પૂજન કરવાથી ક્ષય રોગ તથા તેને સંબંધિત રોગોનું નિવારણ થાય છે બીજું છે નાગેશ્વર દ્વારકામાં આવેલા આ જ્યોતિર્લિંગની ઋગ્વેદની કથા પણ ખૂબ જ રોચક છે શિવ પુરાણમાં પણ આ જ્યોતિર્લિંગની કથાનું વર્ણન છે દાસકા નામના એક રાક્ષસે નિરપરાધ એક શિવ ભક્ત સુપ્રિયને કારાવાસમાં કેદ કરી દીધો હતો નિર્દોષ શુપ્રિયએ પોતાની રક્ષા માટે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કર્યો હતો તેણે જેલના બીજા કેદીઓને પણ આ મંત્રનો જાપ કરવાનું શીખવાડી દીધું હતું તે બધાનો ભક્તિભાવથી પરિપૂર્ણ અવાજ સાંભળીને ભગવાન શિવ પ્રકટ થયા અને અંત કર્યો હતો તેઓએ જ્યોતિર્લિંગ સ્વરૂપે ત્યાં જ નિવાસ કર્યો હતો દર્શન મહાત્મ્ય હરિદ્વાર સ્વરૂપે વાત નાગેશ્વર ના દર્શન ઈચ્છા પૂર્તિ માટે ફળદાયી છે ત્રીજું મહાકાલેશ્વર ઉજ્જૈન મધ્યપ્રદેશમાં આવેલું આ જ્યોતિર્લિંગ એકમાત્ર દક્ષિણાભિમુખ જ્યોતિર્લિંગ છે તેથી આ જ્યોતિર્લિંગનું પૌરાણિક અને તાંત્રિક મહત્વ સૌથી વધુ છે આ જ્યોતિર્લિંગ પણ સ્વયંભૂ છે મહાકાલ જ્યોતિર્લિંગના સાચા મનથી દર્શન કરનારને કદાપી મૃત્યુ કે બીમારીનો ભય રહેતો નથી હકીકતમાં મહાકાલ જ્યોતિર્લિંગ દેવતાની સાથે સાથે ઉજ્જૈનના રાજાના સ્વરૂપે પણ પૂજાય છે એક કથામાં અવંતિકાના રાજાના રૂપમાં પણ પ્રતિષ્ઠિત કરાયા છે અવંતિકાના રાજા વૃષભસેન ભગવાન શિવના અનન્ય ભક્ત હતા પોતાનો સંપૂર્ણ સમય શિવ ભક્તિમાં પસાર કરતા હતા એક વખત પડોશના રાજાએ અવંતી ઉજ્જૈન પર હુમલો કરી દીધો વૃષભસેનની સેનાએ તે હુમલાને નિષ્ફળ કરી દીધો ત્યારે હુમલાખોર રાજાએ એક રાક્ષસ દુષનની મદદ લીધી તેને અશ્ય થવાનું વરદાન મળ્યું હતું દુષને અવંતિકામાં ખૂબ જ આતંક મચાવ્યો આ સમયે અવંતિકાના લોકોએ ભગવાન શિવને યાદ કર્યા ત્યારે ભગવાન શિવ સાક્ષાત પ્રગટ થયા અને અવંતિકાની પ્રજાની રક્ષા કરી ત્યાર પછી રાજા વૃષભસેને ભગવાન શિવને અવંતિકામાં વસવા અને નગરીના પ્રમુખ બનવાની વિનંતી કરી રાજાની પ્રાર્થનાથી ભગવાન શિવ ત્યાં જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રકટ થયા ભગવાન શિવને આજે પણ ઉજ્જૈનના શાસક માનવામાં આવે છે દર્શન મહાત્મ્ય કાળના પણ કાળ એવા શિવજી મહાકાળ રૂપે આ સ્થળે વસે છે મહાકાલેશ્વર ના દર્શન થી અકાળ મૃત્યુ ભય દૂર થાય છે અને પરિવાર સુરક્ષિત રહે છે માતાજી આ સ્થળે નિવાસ કરે છે અને એટલે જ આ સ્થળ શક્તિપીઠ પણ છે મહાકાલેશ્વર નો ભસ્માભિષેક પ્રસિદ્ધ છે ચોથું મલ્લિકાર્જુન આંધ્રપ્રદેશના પ્રદેશના કુન્નુર જિલ્લામાં કૃષ્ણા નદીને કિનારે મલ્લિકાર્જુન મંદિરમાં શ્રી સેલમ જ્યોતિર્લિંગ આવેલું છે મલ્લિકાર્જુન મંદિર વિશે એક પ્રાચીન કથા છે તે અનુસાર શિવગણ નંદીએ અહીં તપસ્યા કરી હતી તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ અને પાર્વતીએ તેમને મલ્લિકાર્જુન અને પ્રારંભના રૂપમાં દર્શન આપ્યા હતા આ મહાભારતમાં પણ વર્ણન છે પાંડવોએ સ્થાપના અહીંયા કરી હતી ભગવાન રામે પણ આ મંદિરના દર્શન કર્યા હતા ભક્ત પ્રહલાદના પિતા હિરણ્ય કશ્યપ પણ અહીંયા પૂજા અર્ચના કરતા હતા દર્શન મહાત્મ્ય શ્રી મલ્લિકાર્જુનના દર્શનથી માત્ર સંપત્તિ જ નહીં માનવીની પણ પૂર્તિ થાય છે પુત્ર પ્રાપ્તિ માટે મલ્લિકાર્જુન વિશેષ મહિમા છે છે આ સ્થળ શક્તિપીઠ પણ પાંચમું ભીમશંકર મહારાષ્ટ્રમાં પુનાની નજીક ભીમશંકર જ્યોતિર્લિંગ ભીમાવતી નદીના કિનારે આવેલ છે આ જ્યોતિર્લિંગ વિશે પ્રચલિત કથા આ પ્રમાણે છે સહ્યાદ્રી અને તેની આજુબાજુના લોકોને ત્રિપુરાસુર નામનો રાક્ષસ તેની આસુરી શક્તિઓથી હેરાન કરતો હતો આ રાક્ષસથી મુક્તિ અપાવવા માટે ભગવાન શંકર અહીં ભીમકાઈ સ્વરૂપે પ્રકટ થયા અને ત્રિપુરાસુરને યુદ્ધમાં હરાવ્યા બાદ ભક્તોના આગ્રહને કારણે તેઓ ત્યાં જ્યોતિલિંગ સ્વરૂપે પ્રકટ થઈ ગયા એવી માન્યતા છે કે યુદ્ધ સમયે ભગવાન શંકરના શરીરમાંથી જે પરસેવો નીકળ્યો હતો તેનાથી ભીમાવતી નદીનો જન્મ થયો હતો દર્શન મહાત્મ્ય નિરોગી અને બળવાન શરીરનું તેમજ શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ થવાનું ફળ શ્રી ભીમ શંકરના દર્શનથી જ મળે છે છઠ્ઠું છે ઓમકારેશ્વર મધ્યપ્રદેશમાં આવેલું આ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ નર્મદા નદીના કિનારે આવેલું છે આ સ્થાન પર ભગવાન શિવના બે મંદિરો છે ઓમકારેશ્વર અને અમલેશ્વર કહેવામાં આવે છે કે દેવતાઓની પ્રાર્થનાથી આ મંદિર બે ભાગમાં છૂટું પડી ગયું હતું ઓમકારેશ્વરની ખાસિયત એ છે કે અહીંનો પર્વત ઓમના આકારનો દેખાય છે આ સાથે નર્મદા નદી પણ ઓમના આકારે વહેતી દેખાય છે ઓમકારેશ્વરની સાથે પણ ઘણી બધી દંતકથાઓ જોડાયેલી છે કહેવામાં આવે છે કે શંકરાચાર્યના ગુરુ ઓમકારેશ્વરની એક ગુફામાં રહેતા હતા પૌરાણિક કથાઓ અનુસાર ઓમ કારેશ્વરમાં પણ તપસ્યા કરી હતી દર્શન મહાત્મ્ય આ સ્થળે શિવજી ઉપરાંત બ્રહ્મા અને વિષ્ણુનો પણ વાસ છે છે દર્શન સર્વથા સુખ અને આનંદ આપનારા કાશી વિશ્વનાથ વારાસણી ભારતનું એક પ્રાચીન નગર છે અહીંનું વિશ્વનાથ મંદિર પણ બાર જ્યોતિર્લિંગમાંનું એક છે આ મંદિર છેલ્લા એક હજાર વર્ષોથી અહીંયા આવેલું છે કાશી વિશ્વનાથનું હિન્દુ ધર્મમાં એક વિશિષ્ટ મહત્વ છે એક વખત વિશ્વનાથના દર્શન કરવાથી અને પવિત્ર ગંગા નદીમાં નહવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે દરેક માણસ જીવનમાં એક વખત અહી દર્શન કરવા માટે આવવા ઈચ્છે છે આ મંદિરના દર્શન માટે શંકરાચાર્ય રામકૃષ્ણ પરમહંસ સ્વામી વિવેકાનંદ સ્વામી દયાનંદ તુલસીદાસ વગેરેનું આગમન થયેલું છે દર્શન મહાત્મ્ય શ્રી કાશી વિશ્વનાથના દર્શન પાપ અને તાપથી છુટકારો આપે છે ભક્તિ અને મુક્તિ માટે પણ આ સ્થળનું વિશેષ મહત્વ છે આઠમું છે ત્રમકેશ્વર નાશિક મહારાષ્ટ્રમાં આવેલા ત્રમકેશ્વર જ્યોતિર્લિંગમાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણેયનો સમાવેશ થાય છે આ જ રીતે આ જ્યોતિર્લિંગની મહાન વિશેષતા છે અન્ય બધા જ્યોતિર્લિંગોમાં ફક્ત ભગવાન શિવ જ બિરાજમાન છે ગોદાવરી નદીના કિનારે આવેલ ત્રમકેશ્વર મંદિર કાળા પથ્થરોથી બનેલું છે મંદિરનું સ્થાપત્ય અદ્ભુત છે આ મંદિરમાં કાલસર્પ શાંતિ ત્રિપિંડી વિધિ અને નારાયણ નાગબલીની પૂજા થાય છે જેને ભક્તો અલગ અલગ માનતાઓ પૂરી કરવા માટે કરાવે છે દર્શન મહાત્મ્ય ત્રિગુણાત્મક અવધૂત ગુણો ધરાવતા આ જ્યોતિર્લિંગમાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એમ ત્રણ દેવોનો વાસ છે પાપનાશક જ્યોતિર્લિંગ તરીકે ત્રમકેશ્વરનો મહિમા છે નવમુ રામેશ્વરમ

નારાયણના સ્વરૂપ એવા શ્રીરામ અને શિવજી નો વસવાટ આ તીર્થમાં છે શ્રી યશ અને વિજય ફળ મળે છે છે મહારાષ્ટ્રમાં ઔરંગાબાદ થી નજીક દોલતાબાદ થી અગિયાર કિલોમીટર દૂર ધ્રુણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે આ મંદિર પણ બાર જ્યોતિર્લિંગમાં નું એક છે ઘણા લોકો એને દૃષ્મેશ્વરના નામથી પણ ઓળખે છે બૌદ્ધ સાધુઓ દ્વારા નિર્માણ કરાયેલા ઈલોરાની પ્રસિદ્ધ ગુફાઓ પણ આ મંદિરની પાસે જ આવેલી છે આ મંદિરનું નિર્માણ દેવી અહેલ્યાબાઈ હોલકરે કરાવ્યું હતું શહેરથી દૂર આવેલા આ મંદિર સાદગીથી પરિપૂર્ણ છે દર્શન મહાત્મ્ય પુત્ર વિયોગને દૂર કરતા શ્રી ધ્રુણેશ્વર જ્યોતિર્લિંગના દર્શનથી દ્વાદશ જ્યોતિર્લિંગ યાત્રાની પૂર્ણાહુતિ થાય છે શ્રદ્ધાળુઓ માટે આ દર્શન ફળદાયક છે અગિયારમું છે વેજનાથ આ જ્યોતિર્લિંગના ઝારખંડના દેવઘર નામના સ્થાને આવેલા છે ઘણા લોકો એને બેદનાથ પણ કહે છે દેવઘર એટલે દેવતાઓનું ઘર બેદનાથ જ્યોતિર્લિંગ અહીં આવેલું છે તે કારણે એને દેવઘર નામ મળેલું છે આ જ્યોતિર્લિંગ એક સિદ્ધપીઠ છે કહેવામાં આવે છે કે અહીંયા આવનાર દરેક વ્યક્તિની મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે આ લિંગને કામના લિંગ પણ કહેવામાં આવે છે દર્શન મહાત્મ્ય શિવ અને શક્તિના સુભગ સમન્વયયુક્ત આ સ્થળ પણ રોગમુક્તિ અપમૃત્યુથી રક્ષણ આપનારું છે સ્ત્રીઓને અહીં અખંડ સૌભાગ્ય પ્રાપ્તિનું ફળ પણ મળે છે બારમું છે કેદારનાથ ઉત્તરાખંડમાં હિમાલય પર્વતના ખોડામાં કેદારનાથને બાર જ્યોતિર્લિંગમાં સમાવવાની સાથે ચારધામ યાત્રામાં પણ તેનો સમાવેશ થાય છે અહીં પ્રતિકૂળ આબોહવાને કારણે મંદિર એપ્રિલથી નવેમ્બર સુધી જ દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવે છે પથ્થરોથી બનેલા આ સુંદર મંદિર વિશે એવું કહેવામાં આવે છે કે આનું નિર્માણ સંક્રાચારીએ કરાવ્યું હતું કેદારનાથનું દર્શન મહાત્મ્ય શિવજીએ આ સ્થળે પશુ સ્વરૂપ લીધું હતું શ્રી કેદારનાથના દર્શનથી મૃત્યુ પછી પશુ યોનિમાં જન્મ લેવામાંથી મુક્તિ મળે છે તો મિત્રો આ હતી બાર જ્યોતિલિંગની કથા જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો તેને જરૂરથી લાઈક અને શેર કરજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળે એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો થેન્ક યુ ફોર વોચિંગ